અંબાજી મંદિરની બાજુમાં આવેલા માનસરોવરની સામે શ્રી શંભુ પંચ દશનામ આહવાન અખાડાની ધૂણી આવેલી છે. માં આ ધૂણી દ્વારા થયેલા બે વર્ષથી મકર સંક્રાંતિ પર્વે કોટેશ્વર ખાતે આવેલા સરસ્વતી નદીના કુંડમાં સાધુ સંતોનું શાહી સ્નાન યોજવામાં આવે છે કે જેમાં નાગા સંન્યાસી અને સાધુ સંતો મોટી સંખ્યામાં અંબાજીમાં પધારે છે. આ વખતે પણ અંબાજીમાં મકર સંક્રાંતિના પાવન પર્વની દિવસે સાધુ સંતોના શાહી સ્નાનનું આયોજન શ્રી શંભુ પંચ દશનામ આહવાન અખાડા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમ તારીખ અગિયાર જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી ચાલશે, જે અંતર્ગત અંબાજીમાં પધારેલા સાધુ સંતો દ્વારા ધર્મધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની વાત કરીએ તો આ કાર્યક્રમ નિમિત્તે ધજારોહણ અને ગણેશજીની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ તેર જાન્યુઆરીના દિવસે ગૌમાતા પૂજન કરવામાં આવશે. ચૌદ જાન્યુઆરીને દિવસે કુમારિકા પૂજન અને બાલિકા ભોજન કરાવવામાં આવશે. તેમજ પંદર જાન્યુઆરી મકર સંક્રાંતિને દિવસે સાધુ સંતોની ભવ્ય શાહી શોભાયાત્રા નીકળશે. કોટેશ્વરના સરસ્વતી નદીના કુંડમાં શાહી સ્નાન કરાવવામાં આવશે. Arvind Agarwal, C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.